રાજ્ય સરકાર દ્વારા જે આપણે ગુજરાત પોલીસને જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલ છે કે ભાઈ જે સાયબર ક્રાઈમ દિન પ્રતિદિન વધી રહ્યા છે અને અમુક ગેંગો છે એમાં ન્યૂલ અકાઉન્ટ ચરીએ અને બીજી સિમ લઈને અને સાયબર ગેંગ આચરતા હોય છે તો એના ઉપર આપણે અંકુશ લાવવાનો છે એ જ પહેલમાં આપણે જે બોટાદ પોલીસ દ્વારા અને બોટાદ પોલીસના જે સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે આપણે કહીએ કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અનેક પ્રકારથી એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું એમાં એક ગેંગ ઝડપી પાડેલ છે એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એના ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે એ પાંચ કમ્પ્લેન મેં લગભગ દેઢ કરોડ જેટલા નાના ગયા છે અમુક કમ્પ્લેન્ટ્સ એવી પણ છે કે જે પોર્ટલ ઉપર આપણે થયેલ નથી તો એ એના અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગા ભગા કરે છે સાયબર ફ્રોડ મારફતે એ જોયું તો એમાં અત્યાર સુધી અમે તેતાલીસ કરોડ અને સાઠ લાખ રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે એ બધા આ જે આરોપી છે જે આપણને ઝડપી પાડેલ છે એ આરોપી જે આ બધા પૈસા રિસિવ પણ કરેલા છે અને એમના ગેંગમાં એ પૈસાને સગે વગે કરીને અને વેચેલા છે અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસોથી મળેલા છે અને આગળ એ પૈસાનો એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે અમારી શંકા એવી છે કે એ કદાચ જે આપણે કહીએ કે ક્રિપ્ટો કરન્સીઝમાં ડિસ્પોઝ કરતા હોય હશે બીજી કોઈ એવી મની લોન્ડરિંગની જે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છે એમાં પણ એ પૈસાને ડિસ્પોઝ કરતા હશે અત્યારે એ જે આરોપી ઝડપાયા છે અલી અલી રાજા જે ગઢના તાલુકાના રહેવાસી છે તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના ગેંગના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોને લોકોના જે મ્યુલ એકાઉન્ટ ખોલાવીને અને આવા કરે છે તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચે છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે લગભગ આમાં રકમ સો કરોડ સુધી પહોંચી શકે છે એવી અમારી શંકા છે તો એટલી રકમના આ લોકો સાયબર ફ્રોડ કરીને અને આ પૈસાની મની લોન્ડરિંગ કે આમ તેમ કરીને અને પૈસાને સગે વગે કરી રહ્યા છે અત્યાર સુધીમાં એક આરોપી આપણે પાસે જે મેઇન આરોપી છે એ હાથ લાગ્યા છે અને બીજા આરોપીઓની તપાસ અને શોધખોળ ચાલુ છે અત્યારે જે મોટી ગુનાહિત પ્રવૃત્તિ અને જે મોટા ફ્રોડ ચાલે છે જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ તો આ લોકો લોકોને ખોટા લાલચમાં કે તમારું એટલા પૈસા આપો અને એટલા પૈસા મેં આટલું વધી જશે એવી રીતના એટલે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના અમુક એપ્લિકેશન બનાવીને કા પછી અમુક ખોટા પ્લેટફોર્મ બનાવીને લોકોને લોાવતા હોય છે અને એના એવી મોડસ ઓપરેથી એ ગુના આચરતા હોય છે અત્યાર સુધીમાં એમની પાસેથી તો આપણે બેંક એકાઉન્ટ પાડ્યા છે અને એમના પાસેથી જે એમના મોબાઈલ છે એ બધા રિકવર કર્યા છે હજી આપણે જે બીજી લિંક છે એમની તપાસ ચાલુ છે સર આરોપી પાસેથી કોઈ અમાઉન્ટ અત્યારે એના બેંક એકાઉન્ટ એકાઉન્ટમાં જે નાના જે થોડા બચ્યાલા છે એ જ બાકી છે બાકી એમને પાસેથી હાર્ડ મની રિકવર થયેલ નથી